સુરતમાં ટ્રાફિક જાગૃતતા અભિયાન પૂર્ણ થતાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કડોદરા વિસ્તારમાં હેલમેટ ચેકિંગ શરૂ કરીને દંડ વસૂલવાનું શરૂ કરવામાં આવ્યું. સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ જિલ્લા વિસ્તારમાં બનતા માર્ગ અકસ્માતોમાં ફેટલ અકસ્માતો, ગંભીર ઈજાના પ્રમાણમાં ઘટાડો લાવવા તેમજ ટ્રાફિક વ્યવસ્થા વધુ સારી બનાવવા તારીખ 1 જાન્યુઆરીથી સતત 45 દિવસ સુધી ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટ અવેરનેસ અંગેનું અભિયાન દરમિયાન જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા શાળા, કોલેજો તેમજ યુનિવર્સિટીઓ અને ઇન્ડસ્ટ્રીયલ એરિયા તેમજ રહેણાંક વિસ્તારોમાં જઈ દ્વિચક્રીય વાહન ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવા જાગૃતિ અંગેના કેમ્પેઇન ચલાવી લોકોને જાગૃત કરવામાં આવ્યા અને તારીખ 15 ફેબ્રુઆરી 2025થી સુરત જિલ્લામાં ફરજિયાત હેલ્મેટનું અમલીકરણ શરૂ કરવામાં આવશે તેવી સૂચનાઓ આપવા છતાં મોટરસાયકલ ચલાવતી વખતે હેલ્મેટ પહેરતા ન હોય તેઓ વિરુદ્ધ તારીખ 15થી સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ તેમજ ગ્રામ્ય વિસ્તારના પોલીસ સ્ટેશન દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ સરકારી કર્મચારીઓ બાદ સામાન્ય નાગરિકોને જાગૃત કરવા માટે ફરી કડોદરા અને પલસાણા પોલીસ દ્વારા હેલ્મેટ વગર ચલાવતા વાહનોને પકડવાનું શરૂ કરતા લોકો હાઈવેને બદલે દંડથી બચવા આંતરિક રસ્તાઓનો ઉપયોગ કરી વાહનો ચલાવી રહ્યા છે. તેવા આંતરિક રસ્તાઓ ઉપર પણ આવનારા દિવસોમાં વાહન ચેકિંગ શરૂ કરશે એમ જાણવા મળી રહ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.